જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, આપણે ભારતીય સંસ્કૃતિ મુજબ આપણે સંતો, વડીલોને તેમજ જે પણ આપણાથી મોટા હોય છે, જેને આપણે માનીએ છીએ, તે બધાને આપણે માન સન્માન આપીને પગે લાગીએ છીએ. પરંતુ શું તમને ખરેખર ખબર છે કે શાસ્ત્ર મુજબ કોને પગે લાગવું જોઈએ અને કોને ના લાગવું જોઈએ? આ બાબતમાં શાસ્ત્રમાં ઘણા બધા નિયમો લખવામાં આવ્યા છે, જેનાથી 90% લોકો અજાણ હશે. આપણે શાસ્ત્રની વાત જાણ્યા વગર કોઈ પણને પગે લાગીએ છીએ તો પગે લાગનારા તેમજ લગાવનારા બંને માટે ખૂબ જ મોટું પાપ લાગે છે. તો ખાસ આજે મિત્રો, આપણે શાસ્ત્ર મુજબ એ નિયમની વાત કરવા જઈશું કે જેમાં ચોખ્ખા શબ્દમાં લખવામાં આવ્યું છે કે કોને પગે લાગવું અને કોને પગે ના લાગવું જોઈએ. આ વિડીયો દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી થશે. આ વિડીયોને ખાસ અંત સુધી જરૂરથી નિહાળજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. નંબર 1, સૂતેલા વ્યક્તિને ક્યારેય પણ પગે લાગવું ના જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિ સૂઈ રહ્યું છે અથવા તો આરામ કરી રહ્યું છે તો તે સમયે તેને પગે લાગવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ક્યારેય ઊંઘતા માણસને પગે ના નમવું જોઈએ, કેમ કે હિન્દુ ધર્મમાં મૃત વ્યક્તિના પગે નમવામાં આવે છે. આમ કરવાથી સૂઈ રહેલા વ્યક્તિની ઉંમર ઘટી જાય છે. જો કે માત્ર મૃત્યુ પામેલા વ્યક્તિને પગે લાગવું જોઈએ. કહેવાય છે કે આવું કરે છે તેને પાપ લાગે છે. આવી સ્થિતિમાં આ વાતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. નંબર 2, ક્યારેય પણ જમાઈએ પોતાના સસરાને પગે ન લાગવું જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર જમાઈએ કોઈ પણ સંજોગોમાં પોતાના સસરાને પગે ન લાગવું જોઈએ. કહેવાય છે કે મહાદેવે રાજા દક્ષનું માથું કાપ્યું હતું, ત્યારથી આ પરંપરા ચાલી આવે છે. નંબર 3, પૂજા કરતી વ્યક્તિને ક્યારેય પણ પગે ન લાગવું જોઈએ. જો કોઈ વ્યક્તિ મંદિરમાં અથવા તો ઘરમાં પૂજા કરી રહ્યું છે કે માળાનો જાપ કરી રહ્યું છે તો આ દરમિયાન તેને પગે લાગવું અશુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં બંનેને પાપ લાગે છે. બીજી વાત એ છે કે આમ કરવાથી પૂજામાં અડચણ ઉત્પન્ન થાય છે. જો કે જ્યારે વ્યક્તિ પૂજા કરી લે ત્યારે તેના શરણ સ્પર્શ કરી શકાય છે, પરંતુ પૂજા દરમિયાન ક્યારેય પણ તેને પગે લાગી શકાતું નથી. નંબર 4, ભાણાએ મામાને પગે ન લાગવું જોઈએ. એવું કહેવાય છે કે ભાણાએ ક્યારેય પોતાના મામાને પગે ન લાગવું જોઈએ. શાસ્ત્રોમાં ભાણા અને ભાણીને પૂજનીય માનવામાં આવ્યા છે અને જો તેઓ ચરણ સ્પર્શ કરે તો મામા મામીને પાપ થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણએ કંસનો ઉદ્ધાર કર્યો હતો ત્યારથી આ નિયમ પ્રચલિત છે. આજે પણ લોકો આ વાતને નકારતા નથી. એટલા માટે ક્યારેય પણ ભાણા અથવા તો ભાણીએ મામાને પગે ના લાગવું જોઈએ. નંબર 5, પતિ અને પત્નીનો સંબંધ ખૂબ જ પવિત્ર હોય છે અને ઘણા સંબંધોમાં એવું પણ જોવા મળે છે કે પતિ પોતાની પત્નીને ખુશ રાખવા માટે ક્યારેક મજાક મસ્તીમાં પણ પગે લાગી બેસે છે, પરંતુ પતિએ ક્યારેય પણ પોતાની પત્નીને પગે ન લાગવું જોઈએ. આવું કરવાથી પત્નીને તેમજ પતિને ખૂબ જ મોટું પાપ લાગે છે. નંબર 6, કુંવારી કન્યાઓને ધાર્મિક માન્યતા અનુસાર કોઈ પણ વ્યક્તિને પગે ન લાગવું જોઈએ. કુંવારી કન્યા જો કોઈ પણ વ્યક્તિને પગે લાગે છે તો તે પાપોમાં ભરાય છે. જો કોઈ કુંવારી કન્યા તમને પગે લાગવાનો પ્રયત્ન કરે તો તેને રોકવી જોઈએ, નહીં તો તમને પાપ લાગે છે. હકીકતમાં સનાતન પરંપરા અનુસાર કુંવારી કન્યાઓને વાસ્તવિક દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેઓ આ કરે છે તેઓને પાપ માટે દોષી બનવું પડે છે. નાની છોકરીઓને માતા રાણીનું સ્વરૂપ માનવામાં આવે છે. બદલામાં તમારે નાની કન્યાઓ અને છોકરીઓના પગને સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. નંબર 7, જે સાધુને તમે સંપૂર્ણ રીતે ઓળખતા નથી અને રસ્તામાં ક્યાંય પણ તમે કોઈને પગે લાગી બેસો છો તો આવું પણ ના કરવું જોઈએ, કારણ કે સાચા સાધુને બાદ કરતા અમુક ઢોંગી અને ધૂતારા લોકોને પગે લાગવાથી તમારું આગળનું ભાગ્ય પણ પાપમાં ભરાય છે. નંબર 8, ખંડિત મૂર્તિઓને ક્યારેય પણ પગે લાગવું નહીં. જો તમે ક્યાંય ખંડિત મૂર્તિ જુઓ છો અને ત્યાં પગે લાગી બેસો છો તો તે શુભ માનવામાં આવતું નથી, કારણ કે ખંડિત મૂર્તિઓમાં ભગવાનનો વાસ રહેતો નથી. જેથી કરીને જો કોઈ મૂર્તિ ખંડિત હોય તો ત્યાં તમારે પગે લાગવું ના જોઈએ. નંબર 9, સંન્યાસી ક્યારેય પણ કોઈના ચરણ સ્પર્શ કરતા નથી. સનાતન ધાર્મિક પરંપરા મુજબ સંન્યાસીને હંમેશા સન્માનની નજરે જોવામાં આવે છે. સંન્યાસમાં દીક્ષા લીધા પછી સંન્યાસી ક્યારેય કોઈના ચરણ સ્પર્શ કરતા નથી. તમે મહાન યોગીઓ અને સંતો સાથે આ જોયું જ હશે. નંબર 10, વહુ અને દીકરી. કેટલાક સમાજમાં વહુઓ પોતાની સાસુના પગે લાગી શકે છે, પરંતુ સસરાને નહીં, કારણ કે વહુ ઘરની લક્ષ્મી હોય છે. દીકરીઓ એ ધ્યાન રાખવું જોઈએ કે તેઓ પણ પોતાના પિતાને પગે ન લાગે, નહીં તો પિતાને પાપ લાગે છે. પુત્રીઓને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે, એટલા માટે તેમને પગે ન લગાડવા જોઈએ. મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.